EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. જિલ્લા વિકાસ અધિકારી દાહોદ અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દાહોદના માર્ગદર્શન હેઠળ લીમખેડા તાલુકાના ઘટક 2માં તેડાઘર બહેનોની રસોઈ શો તાલીમ યોજાયો. મળતી માહિતી મુજબ, મહિલા અને બાળ વિકાસ વિભાગ દાહોદ દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા તથા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ લીમખેડા તાલુકાના ઘટક 2માં તેડાગર બહેનો માટે રસોઈ શો તથા તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ દરમિયાન તેડાગર બહેનોને આંગણવાડી કેન્દ્રોમાં અમલમાં રહેલા દૈનિક મેનુ મુજબ સવારના નાસ્તા તેમજ બપોરના ભોજનની વિવિધ વાનગીઓ તૈયાર કરી તેનું પ્રાયોગિક ડેમો આપવામાં આવ્યો હતું. ઉપરાંત તમામ તેડાગર બહેનો દ્વારા સ્વયં વાનગીઓ બનાવી પ્રાયોગિક તાલીમ પ્રાપ્ત કરવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત તેડાગર બહેનોને પોષણયુક્ત આહાર, સ્વચ્છતા, નશા આરોગ્ય અંગે તેમજ સુપોષિત દાહોદ અંતર્ગત આદર્શ આંગણવાડી કેન્દ્ર માટેની તેડાગર બહેનોની ફરજો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં લીમખેડા બાળ વિકાસ યોજના અધિકારી શ્રી, મુખ્ય સેવિકા, પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર તેમજ બ્લોક કોઓર્ડિનેટર તેમજ તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.